અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, નાના બાળકોને એકલા છોડી દેવું એ કેટલું જોખમભર્યું બની શકે છે એનું જાગતું ઉદાહરણ હાલ સામે આવ્યું છે. એક માતા માત્ર થોડાક ક્ષણો માટે તેની નાની દીકરીને ઘરમાં એકલી મૂકીને બહાર ગઈ હતી. જો કે થોડાક ક્ષણો માટે જે બન્યું તે જોઈને દરેક માતાએ સમજી જવું કે નાના બાળકોને ઘરમાં એકલા મૂકી દેવામાં આવે તો તેનું શું પરિણામ આવશે. આજે સવારે કાતરજ પુણેથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક માતા પોતાની મોટી દીકરીને સ્કૂલે મૂકવા માટે થોડાક સમય માટે ઘરમાંથી બહાર ગઈ હતી. આ દરમિયાન તેની ચાર વર્ષની નાની દીકરીને તેને ઘરમાં એકલી મૂકી હતી. હવે આ વાત એમ છે કે ચાર વર્ષની નાની દીકરી રમતા રમતા બારી તરફ ગઈ અને ત્યાંથી લપસી જતા તેની ધાર પર લટકી રહી. જો કે સદભાગ્યે ફાયર ફાઇટર યોગેશ ચૌહાણે બાળકીને બારી પર લટકતા જોઈ હતી. આ દ્રશ્ય જોયા બાદ યોગેશ ચૌહાણ તરત જ બાળકીના ઘર તરફ દોડી આવ્યો. ફાયર ફાઇટરે મદદ કરવા માટે દરવાજો તોડવાનો પ્રયત્ન કર્યો, પણ એટલામાં જ બાળકીની માતા પાછી આવી ગઈ અને દરવાજો ખોલી દીધો. જણાવી દઈએ કે સમયસરની કાર્યવાહીથી છોકરીની સલામત બચાવી લેવામાં આવી હતી. આ ઘટના પરથી માતા પિતાએ એક વાત ખાસ ધ્યાન રાખવી કે નાના બાળકને ઘરમાં ક્યારેય એકલું ના મૂકવું જોઈએ. કોઈ કારણોસર બાળકને એકલું રાખવું પડે તો ઘરના દરેક ખૂણે, બારી બારણે સલામત પૂરતું ધ્યાન રાખવું જોઈએ. બસ આજ માટે આટલું જ, અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.